ચાલીસ વર્ષથી અમે ખૂબ હેરાન થઈ ગયા છે.
કેવી રીતે?
આ રોડ નથી બનતા કશું.
કુણી ગોળ ચોટા ચોટા હેડ્યા જતા અમે ઓફ કરી નાખીશું, ઓફ કરી નાખીશું, પછી પાછળથી કોઈ હોમું જોતું નહીં.
રૂપિયા વાળા હોય એનું જ ખાલી ઘર ભરાય.
નથી થયું.
આ રોડ નહીં થયું, ચોમાસામાં પાણી ભરાઈ રહે, સાધનો આવવાની તકલીફ પડે, પીવાનું પાણીની તકલીફ પડે.
તો આ બધી નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસનો આગાઝ થઈ ગયો છે. ટૂંક સમયમાં એ ચૂંટણીની તારીખો પણ હવે નજીક આવી રહી છે. દિવસે દિવસે ચૂંટણીનો માહોલ જામતો જાય છે. તો એવું જ એક ગામ છે કાંસા, વિસનગર પાસે આવેલું કાંસા ગામ, જ્યાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર કહેવાય છે. સાથે સાથે શારદાબેન પટેલ મહેસાણા લોકસભા અહીંયા લાગે છે. તો શારદાબેન પટેલ અહીંયા જ્યારે હતા ત્યારે અહીંયા વિકાસના કાર્યો થયા કે નહીં? તો આવો અહીંયા જાણીએ આપણે કે વિકાસ થયો છે કે નહીં, લોકો કોને વધારે પસંદ કરે છે. તો આવો લોકોને મળીએ અને જાણીએ લોકોનું કહેવું શું થાય છે, આ ચૂંટણીની હલચલની અંદર કેવો માહોલ છે.
તલ્લિકાબેન.
તલ્લિકાબેન, શું કહેશો કે અહીંયા ચૂંટણીનો માહોલ જામેલો છે, હવે ટૂંક સમયમાં ચૂંટણી પણ આવી જશે, તો શું કેવું થાય છે, કયા પક્ષને તમે વધારે ફોકસ કરો છો?
કોંગ્રેસ આવે તો વધારે સારું, બાકી ભાજપ સરકાર તો આવે છે પણ કંઈ થતું નથી, બરોબર? એટલે ભાજપ સરકાર આવે ને કંઈક કરે તો બરોબર છે, બાકી કંઈ કરતી તો નથી જ.
અહીંયા તો આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનો મત વિસ્તાર છે, તો પણ કશું નથી થયું.
કશું આ રોડને જ જોઈ લો, પાણી બરોબર નથી આવતું, રોડ નથી થતા, થાય છે અંદર કંઈ માલબાલ નથી નાખતા, બાર મહિના નથી ચાલતા, છ મહિના થાય છે, એક ચોમાસું આવે અને રોડ તૂટી જાય, પછી શું કરવાનું?
એટલે ભ્રષ્ટાચાર થાય છે એમ?
હવે એ ખબર નથી શું ચાલતું હોય, બાકી કામ નથી થતું, ઇન શોર્ટ કામ નથી થતું.
તો અહીંયા કામ નથી થતું એવું અહીંયા બેનનું કહેવું થાય છે. શું નામ છે બેન તમારું?
સવિતાબેન.
સવિતાબેન, આ વિસ્તાર કયો કહેવાય?
ગણપતિ પર.
ગણપતિપુરા.
બહુ
ગણપતિપુરામાં વિકાસ થયો છે કે નથી થયો?
નહીં થયું.
નથી થયો. કેવી રીતે નથી થયો?
આ રોડ નહીં થયું, ચોમાસામાં પાણી ભરાઈ રહે, સાધનો આવવાની તકલીફ પડે, પીવાનું પાણીની તકલીફ પડે.
તો આ બધી રજૂઆતો તમે કરો છો?
કરીએ, તમારી વાળા તો કરીએ, કોણ આગળ કરીએ? ચૂંટણી હોય વખતે આવું મત લેવા એટલે.
અત્યારે કોઈ નહીં આવતું?
અત્યારે કોણ આવે? અત્યારે મત આવ્યા એટલે આવ્યો ચૂંટણી વખતે.
હા,
હું સભ્ય જ છું.
સભ્ય જ છો તો બી નથી આવતા?
હા, સભ્ય જ છું. ના, આ અમારા કીધું તે આટલો અડધો કરે ના પડી રહ્યો.
સભ્યનું કીધું પણ નથી મને.
સભ્ય હતો થઈ ગયું, સરપંચ હતો થઈ ગયું તારા. અને અમે કોંગ્રેસને જ માનીએ છીએ.
ભાજપે કહીએ ભાજપ નહીં આપે કરીએ કરે કોમ તો.
ભાજપ આવીનું ઘર એના ઘર ભરા હા, લખી લખીને જાય કે મેં આ કરી આલીશું, આ કરી આલીશું.
જો આ ચાર વર્ષથી આ વાડીનું કીધું, આ સ્વચ્છ કરવાનું ઉકેરા કઢાઈએ ચાર વર્ષથી, હજુ નહીં ઉકેરા નીકળે, કેટલી ગંદકી છે. ને કોંગ્રેસ એવું નહીં કે અમે અમાર હરિજન એટલે કોંગ્રેસ એવું નહીં કે કોંગ્રેસને જ આલીએ, ભાજપ નહીં આપે, પણ આપણું કોમ થતું હોય તો કેમ ના આપીએ ભાજપને?
કોઈ ના, કોઈ ના.
કારણ.
એના સિવાય કે અહીંયા રોડની સમસ્યા, તો રોડની તકલીફ કેવી રીતે છે?
રોડની તકલીફ કે અડધો બનાવ્યો, હવે આ એ બની રહે, હવે આ બનાવશે જાન દસ વર્ષે આવશે કે વીસ વર્ષે, ત્યાં સુધી તો પેલો તૂટી ન, એટલે અમારે આ તકલીફ તો રોડની કાયમ માટે રહેવાની. પોણી ને પોણી જો એક દાડે સવારે આવશે આઠ વાગે તો બીજા દાડે સવારે ચાર વાગે આવી દે પોણી. તો કોઈ દાડે અમારે અને અડધો કલાક સિવાય ઉપર પાંચ મિનિટ પોણી નહીં આપતા, પાંચ મિનિટ ઉપર પાણી નહીં આવતા. અમારે આ ઉપર તો ટોકામાં પાણી જરતું જ નહીં. મોટરો લાવીએ, હવે અમે ગરીબ પરિસ્થિતિ મજૂરી કરીએ, મોટર ચોઈ લાવીએ? પટેલિયા અને બધા જે પૈસા વાળા હોય તો મોટર લાવે, અને અમારે ચોઈ સગવડ હોય તો મોટર લાવીએ, તો પાણી ઉપર ચરાવીએ.
ની સમસ્યાથી આ વિસ્તારની મહિલાઓ ત્રાહિમામ પોકારી ગઈ છે, એટલે ચૂંટણી આવે ત્યારે અહીંયાના નેતાઓ અહીંયા આવતા હોય છે. તો આવો આપણે અહીંયા એક બીજા પણ મહિલા છે, તો એમને પણ આપણે મળીશું.
આવી ચાલે સરકાર, શું સરકાર મને કશું નહીં હાલતી. આ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, અમારું અહીંયા ગાડી તોડી લેવાનું, કોઈ નહીં લઈ લેવાનું, અમારે અમાર ખર્ચે કરવાનું બધું. કરો, આ મને કરી ના દો તો હું માનું કે કોંગ્રેસ કે ભાજપ. કયો હેડો, કોઈ નહીં આવતું.
કોઈ પક્ષવાળા આવતા જ નહીં.
આ ખાલી અમારી લાચારી બતાવો, આ બધા જિંદગીઓ જોવો. શું કરે કોઈ મને કોંગ્રેસ કે કોઈ ભાજપ આવે? ખાલી આમો શું કરે કે બેન આ કરો આ કરો, બધા કાગળિયા કરી દીધા, બધું કરી દીધું, તો કોઈ ઊભું નહીં રહેતું. અમારી હસી ઉડે. હા, કોઈ ભાજપ આવતું હોય તો આલી દો. અને આવી રીતના ચર્ચા કરો. પહેલા પણ આવ્યા હતા એક વખત ચર્ચા કરવા, તો મેં આ જ સવાલ કર્યો હતો કે મને કશું મળ્યું નહીં. કરો કાર્યવાહી કરવી તો મારા ઘરથી ચાલુ કરો પહેલા, તો હું માનું કે કોંગ્રેસ કે ભાજપ, તો બધું વોટ બધા મારા આખા ઘર આવશે.
અરુણાબેન.
અરુણાબેન, અત્યારે ચૂંટણીનો માહોલ છે, તો શું કહેશો, કયા પક્ષ ઉપર તમે વધારે રાખો છો?
અમે પંજો.
પંજો એટલે કે કોંગ્રેસ.
બસ, આ કોંગ્રેસ.
તો કોંગ્રેસ કેમ?
એમ કે કોંગ્રેસ બધું સારું કામ કરે હ, પણ આ ભાજપ નહીં કરતું કામ એટલે.
એટલે વિકાસના કામો ભાજપ કહેતી હોય છે, તો તમારા વિસ્તારમાં વિકાસ થયો છે?
હા, ના, કશું જ નહીં છે અમારા મહેલામાં, ક્યાંય વિકાસ થયો જ નહીં. અમારે પાણીની તકલીફ, આ રોડની તકલીફ, વીજળીની, આવી બધી તકલીફો હોય જ અમારે.
તમે કોઈને રજૂઆતો કરો છો?
કોને સરપંચના કહીએ, બીજા તો કોને કહીએ અમે? સરપંચ આવવાના હોય એટલે કહે કે સારું સારું, પછી કશું આવ જતા રહે, કશું કોઈ કરતું નહીં.
કહેશો કે ચૂંટણીનો માહોલ છે, અહીંયા વિકાસ થાય છે કે નથી થયો?
નથી થતો. ચાલીસ વર્ષથી અમે ખૂબ હેરાન થઈ ગયા છે.
કેવી રીતે?
આ રોડ નથી બનતા, કશું કોઈ સાફ સફાઈ નથી થતી, ખાલાની સાફ સફાઈ નથી થતી. દર ચોમાસામાં અમારે બહુ જ હેરાનગતિ છે પાણીની બધી.
તમે
અને આ રોડ બનાવે તો ખાડાવાળો બનાવે, અહીંયા પાણી ભરાઈ રહે. અમારે દર સાલ વાળવું પડે, જેટલી ફેર વરસાદ પડે એટલી ફેર અમારે વાળવું પડે, એવો રોડ બનાવે.
તમે કયા રોડની વાત કરો છો? આ જે બાવળ ઉગ્યા એ કે પછી
હા, આ જાહેર રોડ જ છે, પણ કદી મળ્યો નહીં. અમે ઘણી બધી વખત રજૂઆત કરી, મારી જોડે અરજીઓ પડી છે, પણ આજ સુધી કોઈ સફાઈ થઈ નહીં કે રોડે મળ્યો નહીં.
એ સિવાય અહીંયા તમે સભ્ય પણ તમારા મહેલાના જ છે એ, અને સભ્ય સિવાય તમે કોઈ અલગ અલગ જગ્યાએ રજૂઆતો કરેલી
અમે નથી કરી, પણ બીજા લોકોએ કરેલી છે, છે કે આરોગ્ય વિભાગમાં, જિલ્લામાં બધે.
પણ કોઈ
જે હાલના ઉપસરપંચ છે ને રાજુભાઈ, એમને કરી હતી, કારણ કે એ લોકો બી અહીંયા જ એમનું ઘર છે ને, અહીંયા જ આ રસ્તામાં જ રહે છે. અને એમણે રજૂઆત કરી હતી, પણ એમને એના પછી એમને ઉપસરપંચમાં બનાવવામાં આવ્યા સરપંચ, તો પણ એ હજી નિકાલ કરી શક્યા નથી આ રસ્તાનો.
કોઈ સાંભળતું નથી.
ના, કરી નથી શકતા. એનું શું કારણ અમને નથી ખબર. થતું કેમ નથી, મળતું કેમ નથી?
તો તમારો એક જ છે કે આ રોડ બનવો જોઈએ.
બનવું જોઈએ ને, આ ગંદકી પણ જવી જોઈએ.
તો ચૂંટણીમાં કદાચ કોઈ વોટ લેવા અહીંયા આવે છે તો તમે એમને શું જવાબ આપો?
અમે શું જવાબ આપે? કામ કરજો,
કામ કરજો એવું તો એ વખતે કઈ જાય, પણ પછી થતા નથી, એવું કેવું થાય છે તમારું?
પછી થતા નથી. બરાબર બરાબર છે.
બરાબર છે.
ચાલીસ વર્ષથી એ જ સ્થિતિ છે, કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન નથી.
ચાલીસ વર્ષથી સ્થિતિ છે તો ત્રીસ વર્ષથી તો ગુજરાતમાં બીજેપીની સરકાર છે.
છે પણ આવતી નથી ને અહીંયા. આવીને તમારે જેમ પૂછે તો અમે કહીએ કે આ કામ કરો, અને કરે તો અમે માનીએ. હાલ જ માની જવું, બની જાય રોડ તો લો, અઠવાડિયામાં રોડ બનાવી દઉં, હું માની જાઉં. હું તો હાલ વોટ આપવા તૈયાર છું.
તમારું
મારું નામ ગોવિંદભાઈ.
ગોવિંદભાઈ, શું કહેશો, ચૂંટણી આવે છે, શારદાબેન આ વિસ્તારના સાંસદ હતા, કોઈ વિકાસ થયો છે?
હા બોલો. કશો વિકાસ નહીં ને. અત્યારે બધા ચૂંટણીવાળા કુણી ગોળ ચોટા ચોટા હેડ્યા છે, તમે ઓફ કરી નાખી ગયું, ઓફ કરી નાખી ગયું, પછી પાછળથી કોઈ હોમું જોતું નહીં. બરોબર?
તમારે સમસો ને સમસો હતો ને એ લઈ લીધો.
અમારા સમસણ હતો એ લઈ લીધો, બરોબર? એટલે અમારા કેવી રીતે વોટ આલવાનો? એટલે આ વખતે અમે જોઈ વિચારી વોટ આલીશું.
તમારે તો મન
સારું કામ કરે એને અમે આલીશું, પણ વચન સાચું આલવું પડે.
પેલું કરી આલું તો વોટિંગ મળશે, નકર નહીં.
સાચી ખોટી વાત?
હા, એક મિનિટ. અહીંયા એક મહિલા પણ છે, શું કહેશો બેન તમે?
પેલા કોમ કરશી પછી વોટિંગ આલીશું, નકર પેલા વોટિંગ આલશું નહીં કોઈએ.
વોટ નહીં આપો એટલે કામ નહીં.
કોમ થાય તો જ ને, કોમ થાય તો જ વોટિંગ આલવાનું, એમને તો વોટિંગ કોણ આલે? તમારે તો એવો ત્રણ ચાર વર્ષથી આઈ આઈ આઈને જતા રહી.
અમારો સમસણે લઈ લીધો.
સમસણો તો એ લઈ લીધો પછી.
શમશાન હતા એ પણ લઈ લેવામાં આવ્યા એવું અહીંયાના મહિલાનું કહેવું થાય છે. એ સિવાય તમે કોઈને રજૂઆતો કરો છો?
કેટલી કેટલી રજૂઆતો કરી, પણ બધા વાયદા લઈને ઓમ કરી, બરાબર? પછી અમુક કોઈનું જોવાનું નહીં. પણ આપણે કહીએ ભાઈ પેલું કે તો પછી કરીશું, એટલે પછી અમારે અહીંયા છે જે ફરવાનું. એટલે અમારે ભાઈ જોઈ વિચારીને વોટ આલીશું.
તો અહીંયા એવું કહેવું થાય છે કે અહીંયા અમે જોઈ વિચારીને વોટ કરીશું. વોટ આપવો એ દરેકનો એક અધિકાર છે. તો હવે જોવાનું રહ્યું આ વિસ્તારના લોકો કોને વધારે પસંદ કરે છે.